આ તો તમે સતુભાને અરે વાત કરીને એટલે વાત મેં તમારો વિડીયો જોયો એટલે માટે ફોન કર્યો કે નહીં.
હા, અમારા બાકી વાત જ સમજતા નથી. એને મેં જે વાત કરી એને કીધું કે અહીંયા આવજો, આ તે ઓલું, તો અમારે કોઈ રાગ દ્વેષ થોડો, અમારે કોઈ દુશ્મન થોડા છે.
ના ના, એ વાત સાચી છે.
અમારો વાંધો ધૂણમાં હામો, પરચા હામો વાંધો કે પરચો કોઈ દેવ જો જગતમાં દેતી હોય કે આ બધું કરતી હોય તો સરહદમાં તો પોલીસ જ ન રાખવી પડે ને, એકાદું મેલડીમાંનું મંદિર ન્યા જ બનાવી નાખી તો આ ઘૂસણખોરી થાય કે કોઈ થાય, કઈ કજિયો થવાનો હોય, કોઈ દગો કરવાનો હોય તો પેલા મેલડી કહી દે ને કે ભાઈ કાલે બધા હુતા નહીં અને આપણા દેશમાં તો હુમલો થાય એમ છે.
હા હા,
આટલી વાત, બાકી અમારે ક્યાંય વાંધો થોડો
બરાબર.
કે ભાઈ જો દેવ પરચા દેતા હોય, બાકી તેલમાં હાથ નાખવા, ઉકળતા તેલ, હવે તેલ છે ને એની અંદર ભજીયા પકાઈ જાય છે, તાવડા શાક બધું તેલમાં જ થાય છે અને એ હાથને કાંઈ ન થાય એવું કોઈ દી બને ખરા?
કેમ નો થાય? કાંઈ નથી થતું.
ઉભા રહો. તો આ ગાંઠિયા તરાય છે, શેમાં તરાય છે?
ઈ તેલમાં,
ભજીયા
તેલમાં.
અને હાથને શું વળી એને મેલડીને ખબર પડે કે આ તો હાથ આવ્યો લાગે, તેલ ને ઈ ભાન હોય
પણ આ તો એમ નહીં, મારી વાત સાંભળો.
એમને. આ કપાસિયાનું તેલ ઘાણીઓમાંથી નીકળે ઈ તેલ ને ખબર છે કે આપડે હાથ ખોવાના છે, મારે ટાઢું રવાય એમ.
પણ કાંઈ નો થાય, નથી થતું અમને.
તો ઈ નથી થતું, ઈ ટાઢામાં નાખ્યો હોય, ગરમમાં નાખ્યો એટલે જિંદગી બગાડી નાખે.
અરે પણ તમે મારા વિડીયો જો, ઉકળતા તેલમાં બડબડિયા બોલતા હોય તાવામાં.
ઈ બડબડિયા બોલતા હોય ને ઈ ધૈગું ન હોય, બડબડિયા જ બોલે. પેલા તાવાની અંદર નાખો એટલે ઈ ઉફાણા નો સીડ્યું હોય, ઉફાણા સીડ્યું હોય એટલે થેપલા હોય લાલ કરી નાખો.
અરે ધાણી ધાર નાખો ને, ધાર ધાર નાખો.
ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, સાંભળો માતાજીને સાંભળ્યો હકુભા, મેલડી માનો તાવો છે કરે ઈ થેપલા લાલ થઈ જાય છે અને હાથ લાલ નો થાય. વાહ મેલડી વાહ. એ એ હા ઉભા રહી.
અરે મા ભગવતી.
તો પછી ઘાટલેટ છાંટીને દિવાળી મૂકો ને તમે તો આઈ ગઈ ન લાગે, કેમ કે તમે દાજતા તો નથી.
હા
ઘાટલેટ છાંટી ડીઝલ અને દિવાળી મૂકી દેવાય, કેમ કે ઈ તો દેવ બસાવે, કઈ આપણે કઈ થાય નહીં.
હા, એમાં ઘાસલેટ ની, આ તો આપ જગત થી કેટલા આપ જગત થી આવેલું આવે ને તેલું આવ્યું.
આમાં તેલમાં હાથ નાખો, જો તેલમાં, ગરમ તેલમાં હાથ નાખો, અગ્નિમાં હાથ નાખો, આમાં હાથ નાખવાથી તમે કઈ થાય નહીં. જો હાથને માતાજી ઓળખતી હોય તો ડીઝલ ને ન ઓળખે?
અરે ડીઝલ ની એ વાત અલગ છે, આ તેલ ની વાત છે.
ઈ ખબર છે આ મૂકે નહીં, ઈ ખબર હું અલગ છે, અલગ ઈ જ છે કે ઈ મૂકે નહીં અને તેલય મૂકે નહીં.
તેલ પણ અમને કઈ નથી થતું કોઈ દી હાથમાં.
પણ માથે રેડી કરો ને એકવાર, તેલથી ના ઉકળતા તેલ માથે રેડો અને હાથ નાખો આમ હરખા, આમ પાંચ જણા પેલા વિજ્ઞાન વાળા બોલાવી, પોલીસ વાળા પાંચ બોલાવી પછી કહેવાનું છે ઉકળતા તેલમાં હાથ નાખવું જોઈ લ્યો કઈ.
હા તો પણ એમ નહીં, અમે કહીએ જ છીએ ને સતુભાઈ કઈ અમે કહીએ.
કે ઈ કેવશો કરતા નથી, કરો તો જિંદગી બગડી જાય, ખોળ ઉતાર લે, મૂકે નહીં ડોહો.
હા
તો ગાંઠિયાની દુકાન બધે તમે વ્યા જાવ ને તો તમારે વીટન બીટન ખોટા ખોટા ઝારા લેવાની, લોઢાના ઝારા લેવાની.
હા, બરાબર.
લોઢાના અમે ઝારા કોઈ દી હાથીકડા કોઈ વસ્તુ કાઢતા નથી, હાથથી જ કાઢી લઈએ.
ઈ માથા માથે આમ આંગરાને ટેરવેથી કાઢો, નખેથી ઈ હાથ આમ આમ ધારો
ક્યાં મારે નખ છે? મારે નખ ક્યાં છે? મારે હાથમાં નખ જ નથી.
તો ઉભા રહ્યો. તો પછી તેલમાં હાથ નાખીને આ જગતને ઉલું બનાવવા કઉ છું, કહું પેટ્રોલ કાઢો, ડીઝલ કાઢો, કાંઈક માતાજી.
અરે ઉલું તો પણ એમ નહીં, જેને પૈસા લેવા હોય એ ઉલું બનાવે, અમે એને ઉલું બનાવીએ.
તો તેલમાં હાથ નાખવાથી આ જગતને શું દસ્તુર પૂરો પાડવા માંગો છો એમ કહું?
એટલે માતાજીને
તેલ નીકળે ઈ કરો ને કે ભાઈ અહીંયા નડી રાખો, અહીંયા માતાજીની મૂર્તિ હેઠળ જો તમારા તેલના ડબે ડબ્બા ને એકારે 20-20 ડબ્બા ભરે ને તો બાપ મારી હકુભાની મેલડી બોલું તો હમણાં ખબર આ સહી તાવડામાં ઓછું થઈ જાય ડોહું.
તો પછી હા
એ તમને ખબર છે, આમથી આમાં સતુભા ઓલા તાવો આમ નાય એટલે એમાં તમે જોયું એમ તેલ ઓછું થઈ જાય. જો ઈ તેલ ડોહું એટલું ગરમ હોય તો જિંદગી બગાડી નાખે.
હા, વાહ ભાઈ વાહ. તો તમે
કોઈ દી નો તમે હકુભા તેલ ને ખબર નથી, હકુભા છે મનસુખ ગોવિંદ છે.
પણ એમને અમે અમારી માતાની રજા લીધી હોય મેલડીમાંની,
તમારે બરાબર તમારી માતાની રજા લીધી હોય તો ડીઝલમાં પેટ્રોલમાં લ્યો ને.
તો તમે સાંભળો, મારી વાત સાંભળો. અમે જયારે તાવો કરીએ,
તો ઈ ખાલી તેલમાં હાથ ખોવાની જ રજા લ્યો છો માતાજી પાસે, ઈ રજા લ્યો ને કે હાલ બાપ મેલડી આજ મારે ગાડી લઈને જાવું બાપ રામોદ અને 20 લીટર પેટ્રોલ જોઈ મારી જો કદાચ હવારે નીકળું ને કેરબો ભરદન તો બાપ માનું કે આજ મારી હકુ ભુવાની બાખરીની મેલડી હતી.
અરે એવા બી દાખલા છે, એવા બી દાખલા છે કે પેટ્રોલ ખૂટે નહીં.
ફાકા મારો માં પેટ્રોલ ને ઈ ગાડી ખબર નથી લોટે ને પેટ્રોલ ખૂટે કેના કેના નામ દ્યો છે ને કેનું કહેવાય?
અરે આગળ મેલડી પાંચ ડગલા હાલે ભલા માણા, અમને તો વિશ્વાસ છે, જો તમને નથી વિશ્વાસ ને.
તોય કે વિશ્વા હું કહું છું 5 ડગલા હાલે ને 10 ડગલા હાલે, તમારી પાસે એકા તમે ને તમે કીધા કરો 5 ડગલા હાલે, આમાં 5 ટકા પેટ્રોલ માં હકાલો, ડીઝલ માં 5 ડગલા હકાલો, એમાં નહીં હાલે.
પણ મારી વાત સાંભળો, તમે પેલા વાત સાંભળો. આપણે કોઈ બાંધવા ફોન નથી કર્યો. હું તમને શું કહું,
હા
જો તમે ન્યા આપણે ગમે ત્યારે તમને સતુભાઈએ આમંત્રણ આપ્યું, બરાબર?
ક્યાં?
સતુભાઈ ન્યા કોયડા
હા, ઈ મારા માતાજીની હિસાબ મારે કઈ ન જવાનું, ઈ તમારો ને મારો સંબંધ, બાકી મારા પરસો જોતો નથી.
સંબંધ સંબંધ પરસો એમ નહીં, તમે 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 ખાલી મારી વાત સાંભળો.
હા
તમને કોઈ કઈ ન કે કોઈ વસ્તુ તમે કેતા ને કે મને તમે છેતરીને આમ તેમ મને કઈ ફેર ન પડે, એવું નથી, બાંધવાની વાત નથી, બરાબર?
તમે બાંધવાની ઉપર બાંધવાની વાત હોય, સાંભળો, બાંધવાની વાત હોય તો આપણે શું વાંધો? જો આમ દામ ઠામ બધા જે આ લડતા હોય ને, હવે જે ગાડી હાંકતો હોય એક્સિડન્ટ થી બીતો હોય રોડમાં હાલતો ન હોય.
હા
હા, પછી જેને કાંઈ તમને કહો તમે હાથ પગ દીધા હોય બધા કાંઈ બીજા હાથ પગ વગરના ન હોય.
હા
તમારી પાસે સરિયું લોઢા ઉલાળતા હોય તો આમાં વાળાને કાંઈ એવી ભાન ન હોય, એવું ન હોય. વાત ઈ છે કે ક્રાઇમ નું કામ કરો તો પોલીસ છોડે નહીં.
હા, તો એમને તમને માતાજીના પરચા મેલડી માના,
હા, તમે ત્યાં આગળ કોકને સરી મારજો, તમે કોકને ત્યાં સરી મારી દેજો, જો 307 થાય ને બસ બસ આવી જોઈએ.
એમની મેલડી માના, એ તો અમારો શ્રદ્ધાનો વિષય છે. અમે તાવો તાવો કરીએ ને.
હું શ્રદ્ધા અમે વાત કરું ભાઈ, જો હું તમને ક્રિમિનલ ની વાત કરું છું કે ગુંડાગીરી કરવી, દાદાગીરી કરવી, માર કરવી, આ સતુભા માથે બગદાણામાં કેસ થયો તો કા મેલડીમાં એફઆઈઆર રોકાવી નહીં કે ઈ એમાં ગુનો દાખલ નો થયો, થયો જ.
હા, એ વાત સાચી.
કાનો તો પછી તમે તેલમાં હાથ નાખ્યા એની કરતા પોલીસ સ્ટેશનમાં જ માતાજી વી ગયા હતો કે દાદા બાપ મારા સતુ માથે એફઆઈઆર નો થઈ જાય, તમારી માથે જ કેસ થયો કા તમારી મેલડીમાં તમારે નો કર્યો આવડા બોલા જીતિયામાં
હા,
તમારી માથે કેસ થયો, તમારે નાગદાન માથે તો એફઆઈઆર માં નામ કટાઈ ગયું મેલડીમાં કે હાલ ખમા હું કેમ જો હકુ ભૂ હું વાઘરીની મેલડી બોલું એફઆઈઆર માંથી મારું નામ હવાર નીકળી જાય. ઈ એફઆઈઆર માં તમારું નાગદાન નું બે નું નામ છે. અને આ આવડા આને છોડાવી લ્યો ને, એના અટણ જામીન મળ્યા નથી હજી આજે મહિના દી થયાના.
કોને? નાગદાન ને?
નાગદાન
નાગદાન ને અમે હું છોડાવીએ ભાઈ?
તમે
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
નીકળ્યા હતા આપણે સનાતની એમને તમે બધા સનાતની હતા.
મનસુખભાઈ, હું શું કહું, જો ઈ ભાઈ કોઈ બી માણસ છે ને જાતિ વિરોધ બોલે ને એનો અમે સપોર્ટ ન કરીએ.
હા, તો તમે ભાઈ જો હકુભા ઈ તમને સારું લાગે ને એવું તમે બોલો.
જાતિ વિરોધ હકુભા કોઈ બી બોલ્યો હોય તો કયો.
આ તો તમારી હારે તમે મને
પણ મેં કદી જાતિ વિરોધ બોલ્યો?
તમે મુદ્દો સમજ્યા નથી. તમારી અભદ્ર વાણી હોય, તમે મા બેન હમા ભૂંડા બોલો ને ભલા માણસ તમે વાત કરો.
એ બધું બંધ થઈ ગયું કેદુનું.
મારો એક ઓડિયો મને બતાવો, તમે જે વાણી વિલાસ કર્યો છે એવો મારો એક ઓડિયો બોલો. આ તો અમે તમારી હારે વાત કરીને ભલા માણસ અમને પાપ લાગે. હું કામ કે અમે એવી અભદ્ર વાણી વાળા હારે બોલીને અમારી ઉર્જા ખતમ કરી લ્યો, માનજો તમે.
એ વાત હાચી, પણ એમની એ બધું તો કેટલું બંધ કરી દીધું.
સાંભળો સાંભળો, તમે તો કયો છો અમે કાઠી, અમે ફલાણા, અમે દેવી વાળા, અમે મેલડી વાળા, તોય તમે બેફામ ભૂંડા બોલો.
કોઈ
અમે એકઈને સાંભળી લ્યો, અમે કોઈ પરચો દેતા નથી, અમે તેલમાં હાથ નથી નાખતા, પણ અમારી વાણી છે ને એ પવિત્ર વાણી હોય.
કેદુની વાત. અલા ભાઈ, એટલે જ ફોન કર્યો છે કે તમે આજકાલ જે સતુભાની હારે વાત કરી ને
તમે ફોન કર્યો ને ઈ તો તમે તમારું ઓલું કરવા હાટું કર્યો હોય કે ભાઈ મને આમ સારું લાગ્યું, પણ તમે તો આજ સારું લાગ્યું કાલ ખરાબ લાગ્યું હોય, કેમ કે તમારી બગલા ભક્તિ હોય ભાઈ, કાંઈ નક્કી ન હોય.
શું કરો?
આજ સારું લાગ્યું ને કાલ પાછો બીજો વિડીયો આવે તો કે હવે આમાં મને વહમું લાગ્યું છે, તો હવે આમાં આની કોઈ દવા થોડી. અમે એક કલરના માણા હોય.
પણ અમે ક્યાં કલર ફરીએ છીએ?
ના, તમારી યુટ્યુબ ચેનલમાં તમે જોઈ લ્યો, તમે કેવા વાણી વિલાસ કરેલા, તમે કેવી બેફામ બોલેલા છો, તમે કેવા ગાયલું કાઢેલું છે, તમે કેની હારે કેવી કેવી વાતો કરેલી છે, એ તમે જોઈ લ્યો.
અમે કોઈ દી કલર નથી ફર્યા.
અને અટણ બોલો છે જોઈ લ્યો.
પણ એ બધું બંધ કરી દીધું કેદુનું.
અમારો કલર ઉભા રહ્યો. તમારી હારે આની પેલા તમારી હારે મારે જેટલી વાત થઈ હોય એમાં તમે સાંભળી લીજો.
મારી વાત સાંભળો,
તમે કેવી ને કેવી વાતો કરી છે, તમે કેવા ને કેવા વખાણ કર્યા છે, ને કેવી ને કેવી તમે બફાટ કર્યા છે.
સાંભળો,
અમે ઈ નો, અમે ભાઈ 22 કેરેટ હોનું.
અમારે અમે તો 22 કેરેટ જ થઈ કઈ નથી.
નહીં નહીં, તમે 22 કેરેટ નો ભાઈ, તમે સમજતા નથી. અરે ભાઈ આ ઈ વાત છે સાહેબ, આ આંખું નૂર બાપુ મિત્ર.
સાંભળો, હમણાં અમારે અહીં માંડવો હતો અમારી માતાજી મંદિરે, બરાબર?
હા,
અને
અવાજ ઈ ગયો.
હાલો,
અમે કેદુનું ઈ બધું આપણે બધું બંધ કરી દીધું. હું યુટ્યુબ ચેનલ માં ક્યાં વિડીયો નાખું છું?
ઈ તો તમારી પેલા કીધું તો ઘઉં નહીં નાખું પછી ચાલુ નથી. ઈ કાંઈ જો આ કરો તો જો યુટ્યુબ ચેનલ છે ને એની અંદર જગતને કાંઈક ઉદાહરણ પૂરું પડે, આ સમાજમાં સારો મેસેજ જાય, આ સમાજની અંદર ગુંડાગર્દી ઓછી થાય, ક્રાઇમનું કામ ઓછું થાય, માણસમાં સુધારો આવે, માણસ થોડુંક બાંધણાના કામ ઓછા થાય, એને યુટ્યુબ વાપરવાની જરૂર છે.
હા,
બાકી બીજા વાપરતા એને સારો માણસ હોતો હોય એમાં જોતા હોય એની જેવા હોય.
પણ આપણે તો બંધ કરી દીધું કેદું આજે લગભગ તમારી હારે વાત કરી ને આપણે તમારી હારે વાત કરીને, મારી વાત સાંભળો, તમારી હારે જેથી વાત કરીને તિકોર પછી વિડીયા બે બનાવ્યો ને તિકોરે પછી આપણો એક વિડીયો એવી રીતના આજે દીપક નો હતું ત્યાંથી પૂરું કરી દીધું, વાત પૂરી થઈ ગઈ.
હું મારી વાત સાંભળો, સજ્જન માણસ કોઈ દી ચોરી ન કરે. જો
અમારે માતાજીની ભક્તિ કરવી બસ, આપણે ધંધો કરવો ને માતાજીની ભક્તિ કરીએ અમે.
જો હવે ભક્તિ, હવે તમને હાકુબા તમને ભક્તિ ની ખબર ન હોય, જો તમને કહી દઉં, ભક્તિ કરવી, સાંભળો, જો ભક્તિ કરવી,
હવે મારો એક વિડીયો કોણે કીધું ભક્તિને ખબર ન હોય? હા
ભક્તિ કરવી ઈ ફેર છે, ભજન ગાવું ઈ ફેર છે, ભજન કરવું ઈ ફેર છે. ભજન એની અંદર પ્રકાર હોય છે, સંન્યાસી ભક્તિ હોય, ત્યાગની ભક્તિ હોય, વૈરાગની ભક્તિ હોય.
હા હા હા,
હવે આપણે ક્યાં રાગની ભક્તિ કરી?
બરાબર.
કઈ કેટલા રાગની ભક્તિ આવે? તમે કઈ રાગની ભક્તિ કરો?
અમે માતાની ભક્તિ કરીએ, મેલડી, મામાદેવ, ચામુંડાની.
એ પણ રાગ એની અંદર એને કઈ રાગની ભક્તિ કહેવાય? કઈ ધૂણવું ઈ ધૂણવાળી ભક્તિ છે, ઈ એક માતાજીની ભુવા ભરાડી વાર થઈ ગઈ. પણ ભક્તિનો પ્રકાર કયો?
પણ હું ક્યાં એટલે બધે હું ક્યાં ધૂણવા જાઉં ખોટી રીતે?
ધૂણવા જાવ તોય જો ભાઈ જેને જરૂર છે એ તો તમારે જેને દુઃખ હોય ઈ કે હકુ મારું આમ છે, તો ઈ એનો આસ્થાનો વિષય બોલી તમારી
તો પણ આયો થઈ જાય છે કામ, હવના કામ થાય છે, કોઈ કામ વગર બાકી.
ઈ થાય છે ને, ઈ સાંભળો, ઈ થાય છે ને તો કાગડાને ભાગવું ને ડાયરને ભાગવું ને કાગડાને બેહવું.
ઈ ખોટી વાત, ઈ ખોટી વાત. મેલડી જેવો ધણી ભલામણા, તમે મેલડી પૂંજતા હતા કેમ મેં?
અમે પૂછતા હતા ને, અમે બુદ્ધિ વગર ના હતા. અમારા ઘરે વાઘરી પાણી પીતા નથી ને અમે મેલડી ધૂણ્યા તો અમારા ઘરે કોઈ પાણી પીતું નથી, બુદ્ધિ વગર ના હતા. કેમ કે ત્યાં અમારો સૂરજ ઉગ્યો નતો. ભાઈ જો સૂરજ ઉગે, સાંભળો, એ સૂરજ ક્યારે ઉગે?
પણ ઈ કોણે કીધું? ઈ કોણે કીધું?
જ્યારે સમજણ આવી ગઈ, જ્યારે સૂરજ ઉગ્યો ત્યાં અંધારું ઉગ્યું જાય. બાપુ ઝબુકડી ન જાય ચાંદની.
પણ મનસુખભાઈ ઈ કોણે કીધું કે ખાલી દેવી પૂજક ની જ માતા છે? ઈ કયો તો મને.
અમે આખી આવી ભાઈ જો અટાણ ઈવડે કહે છે જેટલા ધૂણો એ બધા કહે છે કે હું વાઘરીની મેલડી ધૂણું છું.
પણ ખાલી દેવી પૂજક ની માતા છે એવું ઈ તો ઈ માની લો કે ઈ હવ હવના ધર્મ અલગ અલગ પૂજા.
અમે સમજતા નથી. જો અમે ઝીલણિયા જો દેવી પૂજક છે ને એ તો એક ઉપચારિક શબ્દ છે. બાકી દેવગતિમાં કાળેલામાં ગાવું હોય તો તમારે મેલડીનું ઈ ઝીલણિયું ગાવું પડે.
હા
એ હા ભલે, હા ભલે, મારા બાપની દેવી, મારી વેડુલા વાઘરીના દંગડાની દેવી તને મનાવું જી.
હા
એ બાઈ મારી ધનુર વિદાની કોથળી તને મનાવું.
હા વાહ ભાઈ.
પણ મારી કાળી વેલ, એને પછી ત્યાં ન્યા છે ને એને વાઘરી શબ્દ નથી વપરાતો ને ઝીલણિયાની અંદર દેવગતિમાં ને કાળી વેલ કહેવામાં આવે. હા ભલે, હા ભલે, મારી કાળી વેલના કુકવાની દેવી, એ મારી ક્યાં વહી ગઈ, મારી હિરિયા લાસુડીના પોકારની દેવી માં ક્યાં વહી ગઈ? ઈ કાળેલો રાગ છે.
હા હા
હવે એની અંદર એક પ્રકાર આવે.
હા
ઝીલણિયું ગાય તો એનો અલગ, ઈ ઝીલણિયાની રાગ અલગ આવે, કાળેલાનો રાગ અલગ આવે.
હા હા
આ બધા એના રાગ છે, આ વૈરાગ છે, એ બધી ભક્તિ ગાવાનું બધું આવું હોય છે.
સમજ્યા? જ્યારે જગમાલ હતો તો જગમાલને તમને કહો દેવી પૂજકની દીકરી હારે એને પ્રેમ થયો.
હા.
આ ગોમતડી હારે.
હા.
એટલે એને ગોમતને કીધું મારા જગમાલ, હવે ઈ તો ખારી ખાવડનો કોળી સમાજનો રાજા હતો, ખારી ખાવડનો રાજા જગમાલ હતો.
હા.
ઈ જગમાલે મેલડીની ભક્તિ કરી. એટલે ભક્તિ એટલે વચન, વચન ઈ ભક્તિ, ધૂણવું ઈ ભક્તિ નથી. વચન એટલે વચન આર હે વચન હે પાર, વચન હે દંગ ધેરિયા, એક વચન માં ઈશાન કર બતાવે વો સદગુરુ હે મેરિયા.
હા.
આ ભક્તિના પ્રકાર છે. જેને વચન ન વર્યો હોય એ જિંદગીમાં ક્યાંય ધૂણે નહીં. વચન ન વર્યો હોય એ ઘડીક થાય તો ટીલા ટપકા કરી નીકળ્યો ન હોય, કેમ કે એ વચનની વાત છે.
પણ હું તો એમ નહીં, ટીલા ટપકાનું કયો, મારી વાત સાંભળો
સાહેબ. ગંગા સતી પાનબાઈ કઈ સમાજમાં થયા ખબર છે?
હે?
ગંગા સતી પાનબાઈ છે એ કઈ સમાજમાં થયા ખબર છે?
કઈ સમાજના છે?
તમને ખબર છે?
કઈ સમાજના છે?
ઈ ક્ષત્રિય સમાજમાંથી થયા ગંગા સતી પાનબાઈ. હા, બે કોણ છે?
હા, ઈ બરાબર.
હા, હું એને કીધું કે બાપા વચને થાપન અને વચને ઉત્થાપન પાનબાઈ, આ વચને મંડાઈ જાય પ્રભુના પાઠ. એ પાનબાઈ તમે ઘડીક થાય ના ટીલા ટપકા ધૂણવાના માળાવું કરો માં, આ વચનથી થાપન થાય ને વચનથી ઉત્થાપન થાય.
હા.
અને ઈ વચનથી મંડાઈ જાય પ્રભુના પાઠ. ભગવાનનો પાઠ માંડવો હોય તો વચનથી થાય.
સાચી વાત.
ઈ પાઠને ઉપાડવો હોય તો વચનથી ઉપડે.
સાચી વાત.
ઈ વચન ન વીર્યા હોય એને ખમકારા કરવાની જરૂર પડે? એને તો જગત જેને નમન કરતી હોય.
ના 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 ના, મારી વાત સાંભળો. અમે તો જો અહીંયા રોજ ધૂપેલિયું ફેરવીને રાજી થઈ, બરાબર?
ધૂપ ધુવાડા કરવા સાંભળી, જો ધૂપેલિયું તમે ફેરવો અને ધૂપ ધુવાડા કરવાથી જો ભગવાન રાજી થઈ જાય તો ગૂગલ ના, લોબાન ના, અગરબત્તીના કારખાના હોય ત્યાં તો ભગવાનની લાઈન લાગી જાય ને, કેમ કે ત્યાં તો કરોડો રૂપિયાના ધૂપ બનતા હોય.
હા,